એ તોટલા, એ માલા લે, તમ લંબા આવજે હો. હાલ હાલ, લંબા આવજે. મેં તો મેં તો તેલો લાલી તેલી, હું તો ધોલી ધોલી લાદી તું.
કોણ જાણે આ ગાંડી શા રોકાણી હશે? ક્યારુની મેં જમના માના ઓલે સાસ લેવા કાઢી છે અને હજી આવી નહીં. આ ગમે એટલું આ ગાંડીને કામ કરાવવું તોય મારું ઘર મુકતી નથી. કેટલી મારું ત્રણ ત્રણ દિવસથી ખાવા નથી દીધું તોય અહીંથી જાતી નથી. આ એની માં મરતી જાય ને માના પાના રે મુકતી જાય. શું કરવું મારે? આઈનો કાકો મારી છોડી મારી છોડી. કાલ હવારે મારા છોકરા થશે તો આ ગાંડીને મારે પાલવી કે મારા છોકરા પાલવવા? ગમે ઈ થઈ જાય, આ ગાંડીને કાઢવી તો સેજ અહીંથી.
એ એ એ એ એ કાકી કાકી, એ હાલો હું છાશ લઈ આવી. એ કાકી, મને ખાવાનું આપો ને, તમે મને ત્રણ દીથી ખાવાનું નથી દીધું.
એ અને આ કીધું ઈ કીધું, મને ભલે કે તું ત્રણ દિવસથી ખાવા નથી દીધું, પણ તારા કાકાને કીધું હે ને તો આ ઝાંટિયા આંબોરી અને નાખી દઈશ કુવામાં, તને સમજી?
તાતી તાતી, હું તમારું બધું કામ નથી કરતી.
એટલે કામ કરતી હોય તો શું તને હું મહારાણી ઘોડે રાખું? આમ માની માની ધંધો કર. હાલ આમ બધું કામ હજી બાકી હે. ચૂપ ચૂપ. આ પાડોશી જોશે ને તો મારી વાતો કરશે, તારી નહીં કોઈ કરે, સમજી? પાણી ભરવા જવાનું છે, હાલ આમ. અને એ ગાંડી, તું તો મેલડીમાંના વાર નથી રહેતી હે? આટલે તારે ખવાય કોઈ દી? ન ખવાય ને? હા, ન ખવાય તારે મેલડી માને. હા, એ ગાંડી, એ તારે મેલડી માને પ્રસાદી ચડાવવા નથી જાવું?
હા.
હાલ હું તને અસલ મજાના પેડા બનાવી દઉં. પેલા મેલડી માને પેડા જારી આય અને પછી તું ખાજે.
યો યે.
બહુ ડાય હો, જા જા. મને તો એ આઈડિયો આયો ને રહી રહીને આયો. આ ગાંડીને ઝેર વાળા પેડા બનાવી દઉં એટલે ત્રણ દીની આમેય ભૂખી હે, એટલે વશમાં પેડા ખાઈ જશે અને કા મંદિરે જઈને ખાશે, અહીંયા ન્યા મરી જશે, મારું નામ એ નહીં આવે અને ગાંડીનો ખેલ ખતમ. <laughs> એવું જ કરું.
એ એ એ એ કાકી કાકી, એ તમે તો તેવા હાલા તો માલા મેલડીમાં હતું, તમે મને પેલા બનાવી દીધા.
અને સાંભળ, આ પેડા રહ્યા ને આ તું ખાતી નહીં હો. મેલડી માને તારે પેલા જમાડવું પડે પછી તારે ખવાય.
હે તાતી તાતી, એ પેલા મેલડી માને થવલાવાનું, પછી માલે થવાનું, પછી તમે મને થવાનું દીધો ને.
હા, એ પછી તને હારું હારું રાંધી અને અસલ મજાની ધરાઈન ખવડાવીશ બધું હો.
એ તો તાતી, એ હું હવે દાવ હો પેલી મેલડી માને પેલા.
હા જા, મેલડી માને જાજે પેડા હો બટા, જા. હારું હારું ખાવું હે, ખાઈ લે ખાઈ લે ખાઈ લે. મારી માં કે મને કાકી હારું હારું ખવડાવશે ને. હવે આ પેડો એક ખાઈશ ને તા તો આ ગાંડીને શું ખબર કે આ પ્રસાદીમાં મેં ઝેર નાખ્યું હે. ન્યા ન્યા ખાશે, ન્યા ન્યા ટપકી જશે, મારું નામે નહીં આવે અને મારે બલા જાય. આવો આઈડિયો હું પરણીને આવી ત્યારે કર્યો હોત ને તો અત્યારે ગાંડીની રક્ષાય ઉડી જાય હોત. પણ હવે તો હવે કાંઈ તો આવ્યું.
નરાધમ, તું આ પરસાદીમાં ઝેર નાખી અને મારી દીકરીને મારી નાખવા માંગીશ, પણ જ્યાં સુધી આ મેલડીનો હાથ છે ને, મારી દીકરીને હું કાંઈ નહીં થવા દઉં. પણ તું જો, આ ઝેર નાખેલા પેડા ખાવા હું મેલડી આવું અને ત્રણ ત્રણ દિવસથી ભૂખી મારી દીકરીને આજે હું મેલડી મારા હાથેથી જમાડું.
કચરો પવન આવે ને, આ કચરો કેટલો બધો અહીંયા પીડ્યો છે.
યે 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 યે.
એલી એ ગાંડી, એલી ગાંડી, આજ વરત બરત તો કાંઈ છે ને, તો આ થાળી તૈયાર કરીને જાસ ક્યાં તું?
એ હું તેને આજે આપલા ઓલા મેલડીમાં લે ને અહીંયા હું તો પેલા દાલવા જાઉં છું.
એલી એ ગાંડી, તું પેડા ઝારવા જાસ?
એ હા, ના હું તમને નહીં દઉં, પેલા હું મારા મેલડી માને તો લઈશ ને પછી તમને દઈશ.
એ મને તો એક પેડો દે. હવે તારા મેલડી માને પછી ખવડાવજે, મને દે પેલા પેડો તું.
ના હું નહીં દઉં તમને પેલો.
મને પેડો દે, લાય.
ના હું નહીં દઉં.
આ તારા સોટલા ખેંચીને તને હું મારીશ હો.
આ મેલડી.
આમ તો જો, એક તો એના મા બાપને તો ભરખી ગઈ છે અને પાછી તો મેલડી માને પેડા ઝારવા જાય છે. હવે મેલડી માને પેડા ઝારવા જાવા કરતા મને દઈ દે ને, હું ખાઈ લઉં.
એ જોજો, એ તમારું મેલડી માને દાંડા તલી દઉં.
હવે જાને જાને, આમ ગાંડી મેલડી માને હાંધા કરી દઉં વારી. અત્યારમાં નું આવી તે મોટી મેલડી માને હાંધા કરી દઉં. હવે જા, હું જાઉં છું, તારા મેલડી માં હું કરે હે વરી.
અરે બાપરે, હવે મારા ડોહા છોકરાનું નક્કી નહીં થાય. નાનપણમાં એના મા બાપને ભરખી ગઈ હતી આ ગાંડી.
દાદીમાં, તમારે મને તેવું હોય તો મારા મા બાપને નો ત્યો.
એ ડોહા, આમ તો જો, એ આ ગાંડી મારી સામું હે ને બોલે છે, એનો જીભડો કેવડો છે એ તું જો પેલા.
એ બશેરી ઈ નફરતી છોડી છે, એની હારે તું શા લપ અતારમાં કરે? હાલે મોડું થશે આપણે.
એ લપ ન કરતો શું કરવું તારમાં? હવે મને મારવા દે મને તું ડોહા.
એ તું ઈ હારે શા લપ કરે? હાલે મોડું થશે આપણે.
આ કરમ ભમરાળી, તારા હાટું છે ને અમાર બે માણસ ડખો થાય હે, એ ખબર છે તને? તું ઉપર આમ.
એ બટા તું તારા ઘીરે જા. એ તારી ડોહી તો કુંવાસી કહેવાય, એના શકુન લઈને તો કામ સારું સુધરી જાય, અને તું ઈને મારે ઈને મારે, બિચારી મા બાપ વિનાની ઈને મારે.
ઓહો, મા બાપ એના એ તો ધર્માદો કરાય. આ ભાઈ ગયો એના સકન છે ને આખો મારો દી બગડી ગયો, મારો દી.
એ તું આમ ઊભી થા કઉ છું, ઊભી થા, ઊભી થા. એ માન માન આ ટપુડો માવડી થયો છે, આપણા બેયનો અવાજો બાજીસ બાજશું ને તો ઈ ફોક કરાઈ નાખશે.
એ જા ટપુડા, રે જા તું.
આમ ઊભી મને ઊભી કર કઉ છું. હાય
એ બાજવાનું પડ્યું મેલો, આપણે કામ કરવાનું ઈ કરો. હાલો.
એ ઊભી મર magno કેટલા વરા ગળકી જોઈ તને નો ખબર હોય.
મને આખું ગામ ભમરારી ભમરારી કરે. હું થોડી મારા મા બાપને ભરખી ગયો. મેલડીમાં તમે તો જોવો ને. મેલડીમાં તમને ખબર છે, મને આ તું દામ ભમલાલી ભમલાલી કરે છે. મેલડીમાં તમે તો બધું જોવો છો ને, હું ભમલાલી તો મને બધા એમ તે છે તે તું તારા મા બાપને ભલતી દે અને બધા મને રંબાતા નથી તોટલા. મેલડીમાં તમે આ મારા પેલા ખાવા આવો ને, તમને તબલ છે. મારા તાતીએ મને ત્રણ દીથી તાવાનું નથી આપ્યું, મને બહુ ભૂખ લાગી છે. મેલડીમાં તમે પેલા ખાવા આવજો ને તો જ મારા તાતી મને તાવાનું આપશે. મેલડીમાં તમે આવો ને પેલા ખાવા.
આ ત્રણ વાગવા આયા, આ ગાંડી હજી નો આવી. આ ગાંડી ધરણ પેડા ખાઈ જાય છે. આ ગાંડી મરી તો નહીં જાય હોય? હાય હાય, મરી જઈ છે તો હું શું કરીશ? આઈના કાકા પૂછશે તો હું તો કહીશ કે મને થોડીક ખબર હે, ઈ તો મેલડી માની પ્રસાદી લઈને જાય હે. આમ તો મારું નામ નહીં આવે. મરી જાય હોય તો મારા બાપનું શું જાય, મારું થોડુંક નામ આવશે. લાય કાંઈ ખાવાઈ જાઉં હવે તો એના કાકાને આવવાનો ટેમ થઈ ગયો હે. માર તો ભલા જાય.
મેલડીમાં તમે ત્યારે આવતો પેલા તાવા. મેલડીમાં તમને ખબર છે, માલા કાકીએ મને ત્રણ દીતા થવાનું નથી આપ્યું. તમે પેલા થવા નહીં આવો તો માલા તાતી મને થવાનું નહીં આપે તો હું ભૂતી મળી દઈશ. મેલડીમાં તમને એ બીજી વાત ખબર છે? આખું ગામ મને ભમરારી ભમરારી કરે છે. હું ભમરારી છું. મેલડીમાં તમે પેલા તાવા હાલો ને. તમે કોણ છો?
મારી દીકરી, તે મને ન ઓળખી? હું તારા કુળની દેવી મેલડી.
એ તમે જ મારા મેલડીમાં તો.
મારી દીકરી, હું જ તો મેલડી, અને તું મને પેડા ખવડાવવા આવી છો ને?
અલ્યા લે, હું તો વાતમાં ને વાતમાં ભૂલી ગઈ.
લાય મારી દીકરી. અરે મારી દીકરી, હું જાણું છું કે તું ત્રણ દિવસથી ભૂખી છો. આલે આ પેડો ખા અને હું તારા બધા દુઃખ દૂર કર. દીકરી, હવે તું ઘરે જા. તારી કાકી આજ પછી તને ક્યારે હેરાન નહીં કરે.
હે એ તો તો હવે તો હું એને બધા લે લંબા દાંત મને તાર ચલતે નહીં તો મને મારતે નહીં. એ એ એ એ.
અને જે કોઈ મારી ગાંડી દીકરીઓને ખોટી રીતે હેરાન કરશે ને એને હું ખાવા ધાન કે પહેરવા લુગડું નહીં રહેવા દઉં. હું કોણ? નકટી વાવની મેલડી હો. અને જે કોઈ મારી ગાંડી દીકરીઓને ઉછેરીને મોટી કરશે, એની પાલન પોષણ કરશે ને, એને વગર માગે હું મેલડી આપીશ. અને જેવું કોઈ ન કરે ને એવું જ હું મેલડી કરું હો.
એ એલી સુમલી, એ અતારમાં તું કીના આરે દેકારો કરતી તી?
એ કાંઈ નહીં, ઓલી ગાંડી આરે મારી મા પાસે પેડો માંગ્યો તે મને પેડો ન દીધો.
એ પણ ભૂતના પેટની ઓલી રેખલીને ત્રણ દીથા ખાવાય નથી દેતી અને એમાંય તું પ્યાળો માંગ તો તને ઈ ગાંડી બિચારી શ્યાંથી પ્યાળો દે?
ઓહો હો હો, ખરી બોલું મોર નીસી ડોલું. તને એટલું બધું શું એવી ગાંડીનું પેટમાં બરે છે?
એ પણ મારી માં ઈ તો ગાંડી છે, તું શા ગાંડી છો?
એટલે મારી માં તું મને વારંવાર માર માર શું કરે છે? તને એટલું બધું ગાંડીનું પેટમાં બરતું હોય તો તું ગાંડી ભેગી વઈ જા.
ઓહો, એ મારી માં કાંઈક સુધર સુધર આમ સુધર, કાંઈક સુધર આમ, નકરી ગાંડી વાંહે પડી જાય હાથ ધોઈને તે.
અરર, એ એની માને ને એના બાપાને તો ભરખી ગઈ. હવે તારે એના ભેગું જાવું હોય તો તું જા, એ તને ભરખી જાય છે.
એ
મારા હારે બથોડા ભરે છે તે.
એ પણ ભૂતના પેટની ઈ તો ભગવાનના હાથમાં છે, ઈ ગાંડી બચારી ઈમાં શું કરે?
ઓહો હો, આમ તો જો કે ભગવાને કીધું હોય એવું થાય. એ તને બહુ ભગવાન ઉપર ને ગાંડી ઉપર ભરોસો છે, એ હારું.
એ શું કિરણ, તું અત્યારમાં તાર ભાઈબીન ખારી થાસ?
ઓહો, તા તો આયો મોટો બાયડીનો ગોલો લે.
એ તું ગોલો ગોલો ન કરતી હોય, ઈ કાંઈ મારો બા- બાયડીનો ગોલો નથી થઈ ગયો હો, હા કહી દઉં હું.
એ તું રિયામણે આવી હો, નકર માર બીનીને ફોન કરીશ ને તો લઈ જશે.
એ પણ કાંઈક બોનનું રાખ, એ નકરો બાયડીનો ગોલો થઈને રેમાં એ બોનું કાંઈ આવશે, આ બાયડી નહીં આવે તને કાંઈ.
એ બોનું હવે આયા નહીં આવે, હવે તો બાયડી રોટલા ટપાકા ટીપીન દીશે, હવે બોનું નહીં
એ સાની,
ઓહો હો, એ મારી માનો જીબડો તો જો આમ કેટલો જીબડો કરે આ તારી બાયડી.
આવે. આ ઓ માં,
એ કિરણ, એ માર બેન તું મારમાં હો,
એ તમારી બોનને સમજાઈ દો, નકર મારો હાથ ઉપડી જશે, આ કહી દઉં હું.
ઘરમાં જા તું.
અરે અરે, આમ તો જો એની બોનને કેવું પેટમાં બાયડું. રે હમણે જ વઈ જાઉં હવે.
ઓહો, મારી માતા તો રોજ રીતે ઘરમાં જ એ હોય આ ઘરમાં મારી માં, એટલે હવે હું તો ઠામડા ઉટકું અને તારી બાયડીને સમજાવી દીજે મારા હેમી બહુ બોલે નહીં.
એ કિરણ, તું મારું ઘર હારવા દીજે. એ મારે રોજ લપ થાય છે તારા હાટું.
ઓહો, તા તો કેવો ઘરમાંથી દોડીને આયો બાયડીના ઉપરાણા લઈને. આ આયો તા તો મોટો. એ હવે ઘરમાં જા, ઘરમાં, નકર ઢીબ્બો જોશે તને તો મારે.
એ ઢીંગુ, એ માર રાધુ, ક્યાં ગઈ મારી દીકરી? કીધા હતા હામી કા હજી નો આવી? એ રાધુ, લે તું આવી. મેં કીધું માર ઢીંગુ કા હજી હામી નો આવી?
એ બેરા, એ ઈ તો હે ને, એ મેલડી માને પરસાદી લઈને જઈએ પેડાની.
એટલે કેને નકર કામે થાવું તરત જ ધોડીને હામી આવે, મેં બાયથી હાથ પાડું એ ભેગો.
તમારી કેટલી વાત જોઈ, મને કે કાકી હું જાઉં પેડા લઈને. મેં કીધું જા. તે મેં એને હે ને પેડા આપ્યા, ઈ માતાજીને ઝારવા જઈએ.
લે.
એ હા, હાલો હાલો, તમે હાલો.
ના ના, એ હાલે આ તું ટિફિન અને હું અહીંયા મંદિરે જ લેતો આવું માર રાધુને. આમાં ભજીયા ગરમ ગરમ હોતીક લેતો આવ્યો હિન હાટું. હાલે આ મંદિરે જ જઈ હે ને, એટલે હું કયો કા લેતો આવું હો.
એ પણ અરે બાપ રે, એ હું પકડાઈ નહીં જાઉં ને? મને તો બહુ બીક લાગે છે. આવું ન કર્યું હોત તો સારું હતું. ખબર પડી જશે તો મને રાખશે નહીં. હાય હાયમાં, કાંઈ થયું ન હોય તો સારું. શું કરું હું, જાઉં કે હું કરું? મને તો હખે પડતું નથી.